સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકામાં બજાણા પાટડી રોડ પર આવેલ સહજાનંદ ગેસ સ્ટેશન ખાતે નોકરી કરતા સુનિલભાઈ કેડ, રહેવાસી પોરડાવાડાને નોકરી દરમિયાન બ્લેક કલરની ક્રેટા ચાલકે ગેસ પંપ પર ગાડી ઊભી રાખી અને પૈસાની માંગણી કરી અને માર મારી રૂપિયા 4400 રોકડા લઈ નાસી ગયા હતા. બાદમાં સુનિલભાઈને વિરમગામ ખાતે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરેલ હતા, જે બાદ તેઓને પાટડી પોલીસ મથકે લૂંટ અને મારામારીની ઘટના બાબતે ફરિયાદ નોંધાવતા ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. Story report by Minhas Malik, Surendranagar.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.